કહું છું જવાનીને પાછી વળી જા. આ કહું છું જવાનીને પાછી વળી જા, કે ઘડપણનું ઘર મારું આવી ગયું છે. મનને ન ગમતું, મનને ન ગમતું, મનને ન ગમતું ઘડપણનું ડાપણ, પણ તન તારું સગપણ ભૂલાવી રહ્યું છે. કહું છું જવાનીને. મનની સ્થિતિ હંમેશા આશિક રહી છે. મનની સ્થિતિ હંમેશા આશિક રહી છે ને કાલે જ મેં કોઈને માશુક કહી છે. કાલે જ મેં કોઈને માશુક કહી છે. ફરી પાછા મળશું પાગલ થવાને, હમણાં તો ડાપણ ભઈ સતાવી રહ્યું છે. કહું છું જવાનીને. મોહબ્બત તો મારો હક છે જન્મનો, મોહબ્બત તો મારો હક છે જન્મનો, સાકી હતો ને રહ્યો છું સનમનો, સાકી હતો ને રહ્યો છું સનમનો. ઘડપણને કહું છું કે માફી દઈ દે, મોહબ્બતથી મુજને ભઈ ફાવી ગયું છે. કહું છું જવાનીને પાછી વળી જા, કે ઘડપણનું ઘર મારું આવી ગયું છે.